ઝાલોદમાં વરસાદની વચ્ચે ભક્તિમય માહોલમાં ગણપતિ બાપાનું શાંતિપૂર્ણ વિસર્જન. ઝાલોદ નગરમાં આજે 11મે દિવસે વિઘ્નહર્તા ગણપતિ બાપાની ભક્તિમય વિદાય આપવામાં આવી હતી. વરસાદની વચ્ચે શહેરના મુખ્ય માર્ગો પર ડીજેના તાલ, અબીલ ગુલાલ અને આતિશબાજી સાથે શોભાયાત્રા યોજાઈ હતી. પોલીસ, નગરપાલિકા તથા એનડીઆરએફની ટીમ તૈનાત રહી હતી. રામસાગર તળાવ ખાતે ભક્તોની મોટી સંખ્યામાં હાજરી વચ્ચે વિસર્જન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું હતું. Bureau report by Kishor Dabgar, Dahod.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.